લોકો દ્વારા આજે નશા મુક્ત ગામ કરવાની એક પ્રતિજ્ઞા પત્ર મારા હાથમાં, તમે વ્યસન મુક્તિ સંકલ્પ પત્ર છે એ મારા હાથમાં છે, તમે જોઈ શકો છો. જેમાં ગામના લોકોએ ઉપર જે તે પાર્ટીનું નામ લખવાનું છે. હું કોઈ પણ પ્રકારના નશાનું, દારૂ, તમાકુ, ગુટખા, ડ્રગ્સ વગરનો વપરાશ કરીશ નહીં. મેં અગાઉ નશો કરતો હું તો આજથી નશો છોડીને સ્વસ્થ રીતે વ્યસન મુક્ત જીવન જીવવાની શરૂઆત કરીશ. મારા પરિવાર, સમાજ અને રાષ્ટ્રના હિત માટે હું સ્વસ્થ જીવનશૈલી અપનાવીશ. તેમજ નશા મુક્તિ માટે હું અન્ય લોકોને પણ પ્રેરિત કરીશ. સમાજના વ્યસન મુક્ત બનાવવા માટે યોગદાન આપીશ. કોઈ પણ પ્રકારનું આકર્ષણ, દબાણ અથવા કોઈ પણ પરિસ્થિતિમાં હું કોઈ વ્યસન કરીશ નહીં. કોઈ પણ જાતનું શારીરિક, માનસિક અને સામાજિક ઉન્નતિ કરતો માર્ગ ચાલવાનો સંકલ્પ કરું છું. હું આજથી વચન આપું છું કે આજથી હું નશા મુક્ત થઈશ. આ ગામના યુવાનોએ, વડીલોએ આવો એક સંકલ્પ લીધો છે, જે તીર્થગામ આપણા વાવથરાદ જિલ્લાનું પ્રથમ ગામ બનતું છે, જે ગ્રામ પંચાયત દ્વારા ગામે એક સંકલ્પ લીધો છે. ગામની અંદર અગાઉ ઘણા ઘરો ઉજળી ગયા છે દારૂ થકી. ગામના યુવાનોને, વડીલોને, આ દરેક અઢાર આલમને આ વિચાર આવ્યો છે. કામગીરી છે. આપણી જોડે ગામના સરપંચ કાંતિલાલજી છે, એમની જોડે આપણે વાત કરીશું. કંઈક તો તમને ખૂબ ખૂબ અભિનંદન છે. ગામ લોકોએ આ નિર્ણય કર્યો છે, જે નિર્ણય થકી સમગ્ર જિલ્લાની અંદર નશા મુક્તિનું જો કોઈ મોડલ ગામ બનશે તો તીર્થગામ બનશે. અમને તમારા ગામ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને તમે આ બાબતમાં શું કહેવા માંગો છો?
આ દારૂ દારૂબંધી બાબતે અને જે દારૂ પીવાવાળા છે એ બાબતે મને ઘણી બધી મહિલાઓ તેમજ ઘણા બધા વડીલો અને ઘણા બધી ફરિયાદો હતી. એના અનુસંધાને અમે કમિટીએ ભેગા થઈને વિચાર્યું કે ગામને આ જે દારૂની બત્તી છે એમાંથી મુક્ત કરાવવી કોઈ પણ હિસાબે જરૂરી છે. એટલા માટે અમે આજ રોજ ગામ સભા બોલાવેલ અને ગામ સભામાં અમે નિર્ણય કરેલ કે આ વ્યસન મુક્ત ગામ કેવી રીતે બને એ એ અંગે તમામ ગામની રાય લેવામાં આવી અને એ મુજબ અમલ કરવાની અમારી પૂરેપૂરી ખાતરી.
તો ગામનું નામ તીર્થગામ છે અને ખરેખર તીર્થગામ બનશે એવું અમને અત્યારના ગામ લોકોના નિર્ણય, વાતાવરણ, ચર્ચા વિચારણા લાગી રહી. ત્યારે આપણી સાથે સ્થાનિક સાહિત્ય કલાકાર, પંચાયતમાં ચૂંટાયેલા એવા કવિરાજ છે, એમની જોડે આપણે ચર્ચા કરશું કે કવિ સાહેબ, આજે તમે પંચાયતમાં ચૂંટાયેલા છો, તમે યુવાન છો, તમે લોકોએ જે નિર્ણય કર્યો છે આ નિર્ણયને તમે કેટલા કેવા માટે રીતે નિભાવશો અને આના માટે તમે ગામ લોકો શું શું કરશો અને પંચાયત શું શું કરશે?
પહેલે તો તમારી આ ટીમને બધાને અમે ધન્યવાદ આપીએ છીએ. તમે બોલાયા અને તમે તરત આવી ગયા, લોકોની સેવા કરી રહ્યા છો, તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. આજે જે ગ્રામ સભામાં મુદ્દો હતો વ્યસન મુક્તિનો, એમાં ખાસ કરી અને દારૂની ભઠ્ઠીઓ જે બે ધડક રીતે ગામમાં ચાલી રહી છે, વર્ષોથી ચાલુ છે, પણ વારંવાર જે કાંઈ સરપંચ ચૂંટાઈને આવતા હોય અમુક પ્રશ્નો કરી રહ્યા હોય અને આજે સુદૃઢ રીતે વ્યવસ્થિત રીતે આજે નિર્ણય ગામે અને બધાએ પોતાનો નિર્ણય લીધો છે. એ એ નિર્ણયને વધુને વધુ આપણે દ્રઢ બનાવીએ અને આ તીર્થગામ છે એ આપણે વાત કરી એમ જો તીર્થધામ બની જાય અને વ્યસન મુક્ત થઈ જાય તો યુવાનો છે એ પણ કંઈક રોજગારી સારી પ્રાપ્ત કરી શકે, શિક્ષણ પ્રાપ્ત કરી શકે. અમારા ગામમાં બહુ મોટી મોડેલ હાઈસ્કૂલ આવેલી છે, વર્ષોથી અહીંયા હાઈસ્કૂલ છે, ત્યાં સબસ્ટેશન છે. ગામના બસ સ્ટેશન ઉપર જ્યારે બહારના લોકો આવીને દારૂ પી અને લથડિયા ની હાલતમાં મળતા હોય તો અમારું ગામનું પણ સારું ન લાગે. અને હવે તો આ સરકાર છે એ પણ બહુ દ્રઢ રીતે દારૂ બંધ કરવા માટે જઈ રહી છે અને એમાં અમે પણ પહેલ કરી અને અમારું આખે આખું ગામ છે એ વ્યસન મુક્ત થઈ જાય એ બદલ આપ સૌ ગામજનોનો આભાર.
અમે અહીંયા આવીને અમારી વાવ થરાદની અસ્મિતા ચેનલ અમે અમને પણ પ્રેરણા મળી છે. આ ગામની અંદર છ મહિના પછી અમે અમારી સમસ્ત ટીમ લઈ ગામમાંથી જે વ્યસન મુક્તિમાં પહેલો નંબર લખાવશે, જે નશો કરતો હતો, જે વ્યક્તિ નશો છોડશે એને અમારી ચેનલ દ્વારા આકર્ષિત ઇનામ અને સન્માનિત કરશું. અહીંયા પ્રોગ્રામ રાખીશું, જિલ્લાના અધિકારીઓને બોલાવશું. આ ગામ તીર્થ ગામ જો નશા મુક્તિ અભિયાનની અંદર જો પ્રથમ આવતું હશે તો આ ગામને અમે રોજ અમારા દિલથી અમારા પેપરની અંદર હેડલાઇન્સમાં રોજ આ ગામનું નામ લખશું અને ગામને સલ્યુટ કરશું. વાવ થરાદની અસ્મિતા, મહેન્દ્ર ઓઝા. છ મહિના પછી અમે આવશું.